આદિવાસી વિસ્તાર એવા TAPI જિલ્લાના મુખ્ય મથક VYARA કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભારતમાં શરૂ થયેલા નવનિર્માણ આંદોલનની 50 વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય લોકજાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. ગતરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ TAPI જિલ્લા દ્વારા નવનિર્માણ આંદોલન 50મી વર્ષગાંઠ નિમિત્તે ક્ષાત્ર શક્તિ યાત્રાનું આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ VYARA ખાતે રથનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપાચાર્ય શ્રી વસંતભાઈ ગામિત દ્વારા નવનિર્માણ આંદોલન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને એબીવીપી TAPI જિલ્લા પૂર્વ સંયોજક વિશાલભાઈ પટેલ દ્વારા એબીવીપી સંગઠનના ઇતિહાસ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ સિનિયર એડવોકેટ શિરીષભાઈ પ્રધાન દ્વારા વિદ્યાર્થી જીવનકાળ દરમિયાન એબીવીપી નવનિર્માણ આંદોલનના સ્મરણો રજૂ કર્યા હતા, જેમાં કોલેજના આચાર્ય શ્રી HY Kharvasiya, ABVP TAPI જિલ્લા સંયોજક, પ્રદેશ જનજાતિ કાર્ય પ્રમુખ હિતરેનભાઈ ચૌધરી, એબીવીપી સ્થાયી કાર્યકર્તા કુલિનભાઈ પ્રધાન, કૃણાલભાઈ પ્રધાન, એબીવીપી VYARA નગર મંત્રી મિતુલભાઈ ગામિત સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. નોંધવું રહ્યું કે ભારત દેશનો ઇતિહાસ ખૂબ ભવ્ય છે. અંગ્રેજો સામે આઝાદી મેળવવામાં અને દેશભક્તોએ પોતાનો જીવ આપ્યો, ત્યારે આજની યુવા પેઢી પોતાનો ભવ્ય ભૂતકાળ અને આઝાદીની તથા નવનિર્માણની ચળવળ વિશે જાણે તે અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો પ્રશંસાને પાત્ર ગણાવી શકાય. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.